સુરતના અમરોલી વિસ્તારમાં રહેતી દિવ્યાંગને ગર્ભવતી બનાવનાર પાડોશી નરાધમને અમરોલી પોલીસે ઝડપી પાડ્યો છે અમરોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અમરોલીના છાપરાભાટા શ્રમ વિસ્તારમાં રહેતી પિતા વગરની દિવ્યાંગ યુવતી પર પાડોશીમાં રહેતા એક સંતાનના પિતા એવા નરાધમ પ્રદીપ પટેલે બળાત્કાર કર્યો છે જેથી દિવ્યાંગ યુવતીને ત્રણ મહિનાનો ગર્ભ રહી ગયો છે તબીબી તપાસ માટે યુવતીને લઈ જતા રેપનો મામલો સામે આવ્યો છે જેના આધારે અમરોલી પોલીસે ગુનો નોંધી દિવ્યાંગ ડ્યુટી પર બળાત્કાર ગુજારના એક સંતાનના પિતા સપ્રદીપ પટેલની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે આ કામ હકીકત એવી છે કે આ કામ જે ભોગ બનાલ જે છે એ બોલી કે સાંભળી શકતી નથી અને માનસિક રીતે વિકલાંગ છે જેથી ગઈ બાવીસ ચારે આ કામના જે ભોગ બનાલ જે છે એમને પેટમાં દુખાવો પડતા અને વોમિટ જેવું થતાં એના જે કાકી જે છે એને દવાખાને લઈ ગયેલા તો એમને જાણવા મળ્યું કે આ જે ભોગબંધાર જે છે એ પ્રેગ્નન્ટ છે જેથી આ કામના ભોગ એના કાકા કાકી પૂછપરછ કરતા તેણે કહેલું કે જે આ બાજુબાઈ જે છે પ્રદીપ પટેલ કરીને એ જે છોકરો જે છે એને એની સાથે દુષ્કર્મ કરેલું છે અને એના કારણે આ એ પ્રેગનન્સી થઈ છે જેથી આ કામના ભોગબંદરના કાકા જે છે એમને અત્યારે અમરેલી પોસ્ટમાં આવી ફરિયાદ આપતા ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને આ કામે આરોપીની અટક કરવામાં આવેલ છે